વધુ અજયાત્રીઓ માટે મંગળવારે સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ હોસ્પિટલ સ્ટાફ તાલુકા આરોગ્ય કચેરી અને હાજર ખિદમત કમિટી દ્વારા વેક્સિનેશનનો કેમ્પ યોજાયો હતો જેમાં સાતસો બાર જેટલા અજયાત્રીઓની પોલીયો અને મગજના તાવની રસી મૂકવામાં આવી હતી તો સાઠ વર્ષથી ઉપરના હજયાત્રિકોની ઇન્ફ્લુએન્ઝાની વિશેષ રસી આપવામાં આવી હતી સાઉદી અરેબિયાના મક્કા મદીના શહેરમાં દર વર્ષે હજની પવિત્ર યાત્રાએ સમગ્ર વિશ્વમાંથી મોટી સંખ્યામાં હજયાત્રીઓ હજના સફરે જાય છે જેઓ માટે પાટણ હાજી ખિદમત કમિટી દ્વારા પાટણ સિવિલ હોસ્પિટલ ખાતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાતસો બાર જેટલા યાત્રિકોને મગજના તાવ અને પોલિયોની રસી આપવામાં આવી હતી હજયાત્રીઓ માટે સિવિલ સર્જન દ્વારા આપવામાં આવતું ફિઝિકલ ફિટનેસનું સર્ટિફિકેટ તથા જરૂરી માર્ગદર્શન અને મેડિસિન આપવામાં આવી હતી જેમાં શહેર અને જિલ્લાના સાતસો બાર હજયાત્રીઓએ હાજર રહી અને વેક્સિન મુકવામાં આવી હતી હજ કમિટીના ટ્રેનર રઈસ અહેમદ અબ્બાસીએ જણાવ્યું હતું કે પાટણ જિલ્લાના હજયાત્રીઓની રસી આપવાનો કાર્યક્રમ સિવિલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે આ વર્ષે પાટણ જિલ્લાના સાતસો બાર હજયાત્રીઓ હજયાત્રાએ જનાર છે

લગભગ સાતસો અડસઠ જેટલા છે તેમના માટે જે ફરજિયાત છે નિર્ધારિત થયેલું વેક્સિન એ ક્યુ એમ એમ એટલે કે કોડ્રેવેલન્ટ મેનિંગોકોકલ મેનિન્જાઈટિસ વેક્સિન તથા એસઆઈવી સિઝનલ ઇન્ફ્લુએન્ઝા વેક્સિન એમ બંને પ્રકારના વેક્સિનનો કેમ્પ તેમજ સ્ક્રીનિંગ કેમ્પ રાખ્યો છે અને તેમને આજે નિર્ધારિત તારીખ મુજબ પૂર્ણ કરીશું અને તેની નિર્ધારિત ડેટા એન્ટ્રી ઓપરે છે તે એના પોર્ટલમાં કરીશું અને તમામ હજયાત્રીઓ આ વેક્સિન લઈ અને નિર્ધારિત રીતે સંકોચ વગર પોતાની હજયાત્રા પૂરી કરશે અને આપણે તમામ હજયાત્રીઓને આપણે આપણા પાટણ જિલ્લાના નાગરિક તરીકે અને આપણા એક તંત્ર તરીકે તમામને શુભકામનાઓ પઠવીએ છીએ અને તમામ સારી રીતે રજયાત્રા પૂરી કરે તેવી આશા રાખીએ છીએ આભાર